રાજકોટના ધોરાજીના ઝાંઝમેર ગામ નજીક જાનૈયા ભરેલી એક બસ પલટી મારી ગયાની ઘટના બની છે. કાલાવડથી જૂનાગઢ સમૂહ લગ્નમાં જાનૈયાઓને લઈને જતી બસ ઝાંઝમેર પાસે પલટી મારી ગઈ હતી. ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ એકાએક પલટી હતી, જેના કારણે બસમાં સવાર તમામ મુસાફરોના જીવ તાળવે ચોંટાયા હતા. અકસ્માત થયો હોવાની જાણ થતાં જ આસપાસના લોકો તથા ઝાંઝમેર ગામના સરપંચ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મુસાફરોને બસની બહાર કાઢ્યા હતા. આ ઘટનામાં કેટલીક મહિલા મુસાફરોને સામાન્ય ઈજાઓ પહોંચતા તેમને નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક જાણકારી પ્રમાણે બસ પલટી જવાની ઘટના રાતના બે વાગ્યા આસપાસ બની હતી.
કે ઘણા સમયથી આ ઝાંઝમેરની અંદર માલધારી સમાજની જે ચોરીના બનાવ બને છે પશુઓના, જેથી માલધારી સમાજ રાતે જાગતો હોય તો અચાનક અ, અવાજ આવતા માલધારી સમાજ અહીંયા દોડીને આવેલો તો જોવામાં આવ્યું કે આ અ, બસ પલટી ખાયેલી હતી અને બસમાં જાનૈયા ભરેલી હતી. આ બસ વિસા અ, ભાઈ લાલપુર તાલુકાના કોઈ ના ગામની હતી અને વિસાવદર ના સમૂહ લગ્નમાં રાજપરા ગામમાં જઈ રહી હતી અને ગઢવી પરિવાર હતા. આ બસ મહિલાઓની ભરેલી હતી તેમજ નાના નાના બાળકોની ભરેલી હતી, જેથી તાત્કાલિક મને જાણ કરતા હું પણ રાત્રે બે વાગ્યે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી તમામ બૈરાઓ તેમજ બાળકોને બહાર કાઢી અને નજીકના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. તેમજ અ, જાણવા મળેલ છે કે બે ત્રણ બૈરાઓને વધારે ગંભીર ઈજા હોવાથી તેમને જુનાગઢ રિફર કરવામાં આવેલા છે, બાકી બધાને રજા આપેલી.
Ashish Patadiya, Divyang news, Dhoraji, Rajkot.